નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આજે આપણે વાત કરીશું ખેતીવાડી વિભાગની મહત્ત્વની યોજના, જેમાં દરેક ખેડૂત મિત્રોને મળશે પચાસ ટકા સબસિડી સહાય યોજના. જી હા ખેડૂત મિત્રો, દરેક ખેડૂતોને મળશે પચાસ ટકા સબસિડીમાં સહાય, કે જેમાં બિવેરિયા, એનપી કંસોટિયા અને સિટી કમ્પોસ્ટ ઘટકમાં દરેક ખેડૂતોને પચાસ ટકા સબસિડી મળશે. આ ત્રણેય ઘટકો બજારમાં મળતા ભાવો કરતાં અડધી કિંમતમાં સબસિડીમાં મળવાપાત્ર થશે. તો ખેડૂત મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આપણે હવે વાત કરીશું બિવેરિયા ઘટકની, કે આ બિવેરિયા ઘટકમાં કેટલી સહાય મળે છે તેમજ તેની કિંમત શું છે તેના વિશે આપણે વિસ્તૃતથી જાણીશું. તો બિવેરિયાની વાત કરીએ તો પેકિંગના ભાવ એક કિલોગ્રામના ભાવ બસો ને બાસઠ રૂપિયા છે. એટલે કે બિવેરિયા એક કિલોગ્રામના પેકિંગમાં એના ભાવ રૂપિયા બસો બાસઠ છે અને સરકારી સબસિડીમાં એકસો એકત્રીસ રૂપિયા મળવાપાત્ર થાય છે. એટલે કે મૂળ કિંમતના પચાસ ટકા એટલે કે અડધી કિંમતમાં તમને આ બિવેરિયા ઘટક સબસિડીમાં મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, સબસિડીની વાત કરીએ તો હેક્ટરે સબસિડી પાંચસો રૂપિયા અથવા કિંમતના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે અને બે હેક્ટર મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું N P K કંચોટિયાની. N P K કંચોટિયાની વાત કરીએ તો એક લીટરના ભાવ એકસો ચાલીસ રૂપિયા છે, એટલે કે બજારમાં એકસો ચાલીસ રૂપિયામાં મળે છે અને તેની સબસિડીની કિંમત છે સિત્તેર રૂપિયા, એટલે કે બજાર ભાવ કરતાં અડધી કિંમતમાં N P K કંસોટિયા મળવાપાત્ર થશે. એની સબસિડીની વાત કરું તો એક હેક્ટરે રૂપિયા ત્રણસો રૂપિયા સબસિડી અથવા કિંમતના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય ખેડૂતને મળવાપાત્ર થશે અને આ ઘટક બે હેક્ટરની મર્યાદામાં સબસિડી મળવાપાત્ર થશે.
ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું city compost ઘટકની. city compost ઘટકમાં પેકિંગના પચાસ કિલોગ્રામના ભાવ બસો ને પચીસ રૂપિયા છે અને જેની સબસિડી એકસો ને બાર રૂપિયા મળવાપાત્ર થશે. city compost બજાર ભાવ કરતાં અડધી કિંમતમાં એટલે કે એકસો ને બાર રૂપિયામાં પચાસ કિલોગ્રામ મળવાપાત્ર થશે. મિત્રો, સહાયની વાત કરીએ તો એક હેક્ટર દીઠ કિંમતના પચાસ ટકા અથવા છ હજાર રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. સહાયની મર્યાદાની વાત કરું તો ખેડૂતને ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ કઈ રીતે મળશે તેના વિશે વાત કરીએ તો આ યોજના વહેલા તે પહેલાંના ધોરણે હોય તો જે પણ ખેડૂત ભાઈઓને આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ તેમના વિસ્તારના ગ્રામ સેવક શ્રી ખેતીનો સંપર્ક કરવો અને આ યોજનાનો લાભ તેઓ લઈ શકે છે. ખેડૂત મિત્રો, આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોડવા તેના વિશે વાત કરીએ તો ખેડૂત અરજદારના સાત બાર અને આઠ, બેંકની પાસબુકની ઝેરોક્ષ અને ખેડૂતના આધાર કાર્ડની ઝેરોક્ષ, આમ આ મુજબના ડોક્યુમેન્ટ જોડવા અને ખેતીવાડી વિભાગની મહત્ત્વની યોજનાનો લાભ તમે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ વીડિયો? જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂત મિત્રો આ યોજનાની માહિતી મેળવી શકે અને આ યોજનાનો લાભ લઈ શકે. અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો, જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, નવી અપડેટ સાથે. આભાર મિત્રો.